Good morning બધા મિત્રોને. આપણે નીકળી ગયા છે દૂધ ભરાવા. મારા તરફથી બધા મિત્રોને હેપી ઉતરાયણ. તો મિત્રો, બહેણી બીજી ભતાઈ ગઈ છે, હવે નીકળવાનું છે દૂધ ભરાવા. ફાઇનલી આપણે રોડ પર ચડી ગયા, સીધું જવાનું છે ડેરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે સ્ટેન્ડ આવી ગયું છે, વીડિયો શૂટિંગ કરવાનું પછી લઈને આવેલા છે. ફાઇનલી મળી ગયું છે આપણે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ડેરીએ, દૂધ બીધું ભરાઈ, મિલતે થોડી દેરમાં. ફાઇનલી મિત્રો, દૂધ બીધું ભરાઈ નાખ્યું છે, હવે નીકળવાનું છે ઘર બાજુ. ખેતરમાં થોડું કામ છે. ખેતર પણ ઘણું દૂર નથી મિત્રો, ડેરીની સાઈડમાં જ છે. ફાઇનલી મિત્રો, આપણે ઘરેથી કોલ આવ્યો હતો એટલે લઈને ગયા સાગરનો કટુ. આ ભાઈને કટુ પડી ગયું હતું એટલે મેલાવાનો છે. આપણે ઘરેથી કોલ આવ્યો હતો એટલે કટુ લઈને જવાનું છે. આ ભાઈને કટુ ભોય પડી ગયું હતું, મુકાવી દીધું છે. તો આપણે ઘરે નીકળી જઈએ હવે. મિત્રો, ઘરે આવી ગયા છે, કટુ ભોય નાખી દીધું. આવતા જ આ ભાઈનું રિએક્શન આવી ટાઈપનું હતું, દેખ લો.
ક્યું ક્યા હુઈ?
મને પણ ઈચ્છા થઈ ગઈ વગાડવાની. ફાઇનલી મિત્રો, સ્ટેન્ડથી વીડિયો બનાવવાનો શોખ થાય છે, કેવી રીતે બને છે. ફાઇનલી મિત્રો, આપણે પતંગોને કિનાર બાંધવાનું ચાલુ કરી નાખ્યું છે. દેખો, ફાઇનલી મિત્રો, કિનારો કામકાજ પતી ગયો, લાસ્ટ પતંગ બાંધવાની રહી. ફાઇનલી મિત્રો, ઘરેથી નીકળી ગયા છે હવે ગામમાં જવા માટે. ફાઇનલી ગામમાં નીકળી ગયા હતા હવે. તો ફાઇનલી મિત્રો, ગામમાં આવી ગયા છે. તો મિત્રો, આપણે આવી ગયા છે ગામમાં. હાય, હેપી ઉત્તરાયણ. ફાઇનલી મિત્રો, તો આપણે ધાબા ઉપર ટોકા ઉપર ચડવાની તૈયારી થઈ ગઈ છે. દેખો, લોકેશન भी अच्छा है. દેખો મિત્રો. તો મિત્રો, આપણા દેશના સારા પતંગ ચડાવવા આવી ગયા હતા ગામના ટોકા ઉપર. तो लोकेशन भी अच्छा है, आज का नज़ारा भी देख सकते हो मित्रों। તો ગાઈસ, हमारी આ ટીમ છે, મોટા ટીમ.
કાપે કાપે. ચડાવવા વાળા ઓછા છે, લૂંટવા વાળા વધારે છે. દેખો.
અમે ગયા હતા કે હું આપણે પતંગ ચડાવવા.
હા.
અને મોંથી ગાડીઓ મોટો ફીરકો.
ઓહો.
અને અમારે ઘણી ગાડી આવતી કે અમે ગાડીઓ જાગે.
ઓહો.
અને પછી આમ પેલા હતો.
ઓવે ઓવે.
ચાર પતંગ હતો.
ઓવે.
પૈસા જ નતા.
અને પૈસો થઈ ગયો પૈસો.
ખૂબ ઠંડી આવવા માંડી મને.
હા.
અને મેં પહેરી લીધું જાકેટ.
વાહ વાહ.
અને ટણાટણ થઈ.
હા.
અને અમારા ગામમાં નંચા નંચા હોડા હોડા છોકરા હતા.
આહા.
અને એક નોનકી પતંગ આવ્યું હતું.
ઓવે.
અને અમે બધા ગામમાં ચડાવતા.
સ્ટાઇલ તો દેખો ભાઈ ની.
બિયા તો બિયા.
આ સોરની બાજુ સડા ખાવા સડ્યા હતા ભાઈ. ગોટીઓ હલી ગઈ ગોટીઓ. આપણે ટોકા ઉપર નેસા ઉતરી ગયા હતા, કારણ કે લાખણી જવાનું છે એટલે. સાઈડ કા વ્યૂ દેખ શકતે હો મિત્રો. હા ભાઈ નીકળી ગયા છે લાખણી જવા માટે.
મારી હું તો બ્લોકમાં હાલો.
આમાં સડ્યા ને તો ગોટીઓ હલી જતી મિત્રો. મિત્રો, લાખણી જવાનું છે, નીકળી ગયા છીએ. મિત્રો, આપણે આવી ગયા છે કેળા હનુમાનજી કા મંદિર. નજારા દેખ લો. वो પહાડ તો તમને દેખા. કેળાથી સીધું જવાનું છે લાખણી. અહીંથી લગભગ 4-5 કિલોમીટર દૂર છે. અમારા ગુજરાતી વ્લોગ જોવા માટે આવું નવું જોતા રહેજો. આવી ગયા છે લાખણી. લાખણીના નજારા દેખ શકતે હો મિત્રો. લાખણી ચોકડી ઉપર આવી ગયા હતા એક્ઝેક્ટ. ટીમ પૂરી આવી ગઈ છે. એક બાઈક પાછળ છે હજુ, જોઈ લો. લાખણીની અંદર પતંગ ચગાવવા આવ્યા છીએ. એટલે આપણે મિત્રો ટીમ બમ પડાવી છે લાખણીની અંદર. મજે મજે. તો મિત્રો, ફાઇનલે બૂમ પડી રહી છે લાખણીની અંદર. અમારી ટીમની સંખ્યા જોડાવો તમે.
भाई साहब, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
મોજ મોજ. લાખણીનો નજારો દેખી શકો છો. બૂમ બૂમ.
Control. Control.
વાલા મિત્રો.
નાના નાના વાંઢાઓ.
ઓહો.
વાંઢાઓ પતંગ ચગાવવા લાખણી.
મોજ મોજ. તેરે કો. ભાઈ બહેન, કુછ બોલના હે? મિત્રો, આપણે આવી ગયા છે નાસ્તો કરવા લાખણીની અંદર, જોશી દાબેલી સેન્ટર. ટીમ પહોંચી છે ગેસ વાળા ફુગા લેવા માટે. એકચ્યુઅલી શું ભાવે પૂછી જો લાખણીની અંદર. મિત્રો, તો અમારી ટીમ આવી ગઈ છે ફાફડા ખાવા માટે. અમને તો દૂધો ભાઈ આવી ગયા છે અમને એકચ્યુઅલી.
હા, વો ફાફડા હે.
મિત્રો, આપણે નીકળી ગયા છે ઘર બાજુ, અમારા ગામ બાજુ. લાખણીથી સીધા ગામ ગણતા. મિત્રો, આપણે આવી ગયા છે ગેળા હનુમાનજી કા મંદિર. લાખણીથી રિટર્ન આવતો. हनुमान जी का शरीफल का मोटा पहाड़ देखने मिलता है इधर। તો ગેળા આવી ગયા છે મિત્રો. મિત્રો, આપણે આવી ગયા છે આ ગણતા ગામમાં.